જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું કીર્તિ બુમતારિયા તમારા બધાનું સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ કેવી રસોઈમાં. આજે હું લઈને આવી છું ગરમીમાં રાહત આપે એવું ખાંડ વગરનું મેંગો મિલ્ક શેક. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. સૌ પ્રથમ ખાંડ વગરનું મેંગો મિલ્ક શેક બનાવવા માટે મેં અહીંયા બે નંગ કેસર કેરી લીધી છે મિત્રો. ગ્રામમાં જોઈએ તો ત્રણસો ગ્રામ કેરી લીધી છે. આ રીતે તમે હાફૂસ, લંગડો, તોતો ગમે તે કેરી લઈ શકો છો, પણ કેસર કેરીનો ટેસ્ટ સરસ લાગે છે એટલે મેં અહીંયા કેસર કેરી લીધી છે મિત્રો. આ રીતે તમે જોઈ શકો છો. અત્યારે ગરમીનું વાતાવરણ હોવાથી લોકો ઠંડુ ખાવાનું પસંદ કરે છે, ઠંડુ પીવાનું પસંદ કરે છે, એટલે હું લઈને આવી છું મેંગો મિલ્ક શેક. આ રીતે હવે આપણે કેરીને ધોઈ લેવાની છે પાણી વડે. જો આ રીતે આપણે બધી બાજુએથી કેરીને ધોઈ લેવાની છે મિત્રો. જુઓ, હવે આપણી કેરી ધોવાઈ ગઈ છે એટલે આપણે પાણીમાંથી બહાર કાઢી લેશું અને કોટનના કપડાં વડે લૂછી લેશું. જો તમારી પાસે સમય હોય તો તમે એક કલાક પાણીમાં પલાળી શકો છો મિત્રો, અથવા અડધી કલાક પાણીમાં પલાળી શકો છો. હવે આપણી કેરી બધી બાજુએથી લૂછાઈ ગઈ છે. આ રીતે તમે જુઓ. હવે આપણે છરીની મદદથી કેરીની ઉપરની છાલ ઉતારી લેવાની છે મિત્રો. આ રીતે બધી છાલ આપણે કેરીની ઉતારી લેવાની છે. જુઓ, હું તમને બતાવું છું આ રીતે. હવે આ રીતે મેં આખી કેરી, બે કેરીની છાલ ઉતારી લીધી છે. હવે આપણે એના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે. જુઓ, હું તમને બતાવી રહી છું. આ રીતે આપણે કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરવાના છે મિત્રો. જુઓ, હવે મેં બંને કેરીના ટુકડા કરી લીધા છે. તમે જોઈ શકો છો. હું તમને નજીકથી બતાવું છું કે મેં બંને કેરીના મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધા છે. આ રીતે જુઓ મિત્રો, તમે મારી રેસીપી ક્યાંથી જુઓ છો, તમારું નામ અને તમારા સિટીનું નામ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હું તમને સ્પેશિયલ thanks મોકલીશ. હવે આપણે મિલ્કો મેંગો મિલ્કશેકનો ઇન્ગ્રીડિયન્ટ્સમાં જોઈ લઈએ તો મેં અહીંયા કેરીના ટુકડા લીધા છે, એક કપ જેટલું દૂધ લીધું છે. એમએલમાં જોઈએ તો સો એમએલ જેટલું દૂધ લીધું છે. અને હું અહીંયા ખાંડનો ઉપયોગ નથી કરતી એટલે મેં અહીંયા સાકર લીધી છે. મેં બે ચમચી સાકર લીધી છે, એટલે ગ્રામમાં જોઈએ તો વીસ ગ્રામ જેટલી સાકર લીધી છે મિત્રો. જો તમે વધુ ગળ્યું પીવાનું પસંદ કરતા હોય તો તમે વધારે સાકર લઈ શકો છો, અને જો તમે ખાંડમાં પીવાનું પસંદ કરતા હોય તો તમે ખાંડ પણ લઈ શકો છો મિત્રો. આ રીતે તો તમારે એ પ્રમાણે વધારે ખાંડ લેવાની રહેશે. મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે એટલે મેં અહીંયા બે ચમચી સાકર લીધી છે મિત્રો. આ રીતે કેસર કેરી મીઠી આવે છે એટલે મેં એ પ્રમાણે સાકર લીધી છે. જો તમારે વધારે સાકર લેવી હોય તો તમે એ પ્રમાણે સાકર લઈ શકો છો મિત્રો. આ રીતે હવે આપણે મિક્સર જાર લેવાનું છે મિત્રો. આ રીતે જુઓ, અને હવે એમાં બધી કેરીના ટુકડાને ઉમેરી દેવાના છે. જુઓ, હું તમને બતાવું છું કે મિક્સર જારમાં બધી કેરીના ટુકડા મેં ઉમેરી દીધા છે.
હવે હું અહીંયા સાકર ઉમેરી રહી છું. મેં બધી સાકર ઉમેરી દીધી છે અને હવે હું દૂધ ઉમેરી રહી છું. જુઓ, મેં અહીંયા બધું દૂધ ઉમેરી દીધું છે. હવે આપણે બરફ ઉમેરવાનો છે મિત્રો. આ રીતે મેં બરફના બે ટુકડા ઉમેરી લીધા છે મિત્રો. હવે આપણે ઢાંકણ બંધ કરી અને મેંગો મિલ્કશેક તૈયાર કરવાનું છે. હવે આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈએ તો આપણું મેંગો મિલ્કશેક તૈયાર થઈ ગયું છે. જુઓ, કેટલું ક્રીમી લાગી રહ્યું છે મિત્રો. સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી છે. હવે મેં અહીંયા બે સર્વિંગ ગ્લાસ લીધા છે. હવે એમાં હું બરફના ટુકડા ઉમેરી રહી છું. આ રીતે જુઓ, હું તમને બતાવું છું કે મેં બંને બરફના ટુકડા ઉમેરી દીધા છે. હવે હું અહીંયા મેંગો મિલ્કશેક ઉમેરી રહી છું. જુઓ, આ રીતે મેં બંને ગ્લાસમાં મેંગો મિલ્કશેક ઉમેરી રહી છું. જુઓ જુઓ કેટલું દેખાવમાં સરસ લાગી રહ્યું છે અને પીવામાં તો એટલું સરસ ટેસ્ટી લાગે છે મિત્રો. તમે પણ આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને કેવી લાગી મારી રેસીપી. હવે આપણે ચમચી વડે મિલ્કશેકને ચલાવી લેવાનું છે અને બરફ સાથે મિક્સ કરી લેવાનું છે મિત્રો. આ રીતે તમે જોઈ શકો છો. તો તૈયાર થઈ ગયું છે આપણું મેંગો મિલ્કશેક, જે ખાંડ વગરનું છે, નાના મોટા બધા પી શકે તેવું છે. જો મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો મિત્રો. ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ. Bye bye.